હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે વેજીટેબલ પુડલા છે તે બનાવીશું. એના માટે એક વાટકી જેટલો ચણાનો લોટ છે તે મેં અહીંયા લીધેલો છે. તેની અંદર એક ચમચી જેટલું મીઠું, અડધી ચમચી જેટલો મરીનો પાવડર અને ચપટી જેટલી હળદર છે તે એડ કરી દઈશું. બધું છે તેને એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનું છે. બધા મસાલા લોટની અંદર સારી રીતે મિક્સ થઈ જાય એવી રીતે આપણે તેને હલાવી લેવાનું છે. પછી આપણે તેની અંદર શાકભાજી એડ કરીશું. તો એના માટે મેં અહીંયા ગાજર, કેપ્સિકમ, કોબીજ, ડુંગળી અને એક તીખી લીલી મરચી છે તે એડ કરેલી છે. પછી આપણે તેને એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનું છે. બધા જ શાકભાજી છે તે લોટની અંદર સારી રીતે મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે તેને મિક્સ કરવાનું છે. પછી થોડું થોડું પાણી એડ કરતા જઈ અને આપણે એકદમ સરસ એવું બેટર છે તે બનાવી લેવાનું છે. અહીંયા એકી સાથે આપણે બધું પાણી નહીં એડ કરીએ, નહીંતર તેની અંદર લમ્સ છે તે રહી જશે. એટલા માટે થોડું થોડું પાણી એડ કરી અને એકદમ પતલું એવું બેટર છે તે આપણે તૈયાર કરી લેવાનું છે. તો હવે તમે જોઈ શકો છો કે એકદમ પતલું એવું બેટર છે તે તૈયાર છે. તો હવે આપણે એક નોનસ્ટિકનો તવો છે તે ગરમ કરવા માટે રાખી દઈશું. પછી તૈયાર કરેલું બેટર છે તે તેની ઉપર આવી રીતે ફેલાવી દેવાનું છે. જો તમારે ઢોસાની જેમ પુડલા છે તે વાળવા હોય તો બેટરને થોડું એવું થીક રાખવાનું, જેથી કરી અને તે ઢોસાની જેમ વળશે, પરંતુ એનાથી એકદમ ક્રિસ્પી એવા છે તે પુડલા નહીં થાય, થોડા એવા થીક થશે. અહીંયા મારે ક્રિસ્પી એવા જોતા હતા એટલા માટે મેં એકદમ પતલું બેટર છે તે રાખેલું છે. બંનેનો ટેસ્ટ છે તે સેમ જ આવશે, તો તમે કોઈ પણ રીતથી બનાવી શકો છો. તો હવે આને આપણે બે મિનિટ સુધી કૂક થવા દઈ અને પલટાવી લઈશું. તમે જોઈ શકો છો કે એકદમ આસાનીથી પુડલો છે તે ઉથલી ગયો છે. તો આપણો આ વેજીટેબલ પુડલો છે તે બની અને તૈયાર થઈ ગયો છે. તો તેને આપણે ટોમેટો કેચઅપની સાથે સર્વ કરી દઈશું. તો તૈયાર છે આપણા વેજીટેબલ પુડલા.